વડોદરા વન વિભાગ હવે આધુનિક વાહનથી સજ્જ બન્યું છે. વન્યજીવોના રેસ્ક્યુ માટે વન વિભાગને અત્યાધુનિક રેસ્ક્યુ વાન આપવામાં આવી છે, જેનાથી વન્યજીવોનું સહી સલામત અને કપરી પરિસ્થિતિમાં પણ રેસ્ક્યુ કરી તેઓનો જીવ બચાવી શકાશે. વડોદરા વન વિભાગ હવે રેન્જ ફોરેસ્ટર ઓફિસર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે વડોદરા વાક્ય માટે ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. આજે વન્યજીવ સુરક્ષા કેન્દ્ર ખાતે રેસ્ક્યુ વાન મળેલ છે, જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે, ખાસ કરીને જેવા કે દીપડા અને મોટા વન્યજીવ આવી જાય તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે. અમને ગુજરાતમાં સુરત, વડોદરા અને છોટાઉદેપુર ખાતે આપવામાં આવી છે. એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાન મળી છે, જેનાથી સહેલાઈથી આપણે નીલગાય, મગર, દીપડા અને અન્ય જેવા વન્ય જીવોને રેસ્ક્યુ કરી શકીએ છીએ. આ ગાડીમાં ત્રણસો સાઠ ડિગ્રી કેમેરા, સારી એવી લાઇટ આપેલી છે. બીજું કે હાઇડ્રોલિક ગાડીની પાછળ રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપેલા છે, તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક સારી એવી મોટર રાખેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી સામે તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવ્યો છે. સંપૂર્ણ ગાડીનું કેબિન પર સારું છે, ગમે તેવા રસ્તા પર ચાલી શકે એવી gujarat સરકાર તરફથી અમને મળેલ છે. તે બદલ વડોદરા વન વિભાગ, સામાજિક વનીકરણ વિભાગ તરફથી સરકારનો હું આભાર માનું છું.
આજે વડોદરાવાસીઓ માટે ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આજે વન્યજીવ સુરક્ષા કેન્દ્ર ખાતે અમને wild life rescue van Ashok લેલન્ડની મળેલ છે, જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે, ખાસ કરીને જેવા કે નીલગાય, દીપડા અને મોટા કોઈ વન્યજીવ આવી જાય તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે અને પૂરા વડોદરા શહેરને આનો લાભ મળશે.
સાહેબ, અમુક ટોટલ ગુજરાતમાં ત્રણ જ ગાડી આપવામાં આવી છે, કઈ કઈ જગ્યાએ?
અમને ગુજરાતમાં સુરત, વડોદરા અને છોટાઉદેપુર ખાતે આપવામાં આવી છે. એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાન મળેલ છે, જેનાથી સહેલાઈથી આપણે નીલગાય, દીપડા અને મગર જેવા વન્યજીવોને રેસ્ક્યુ કરી શકીશું.
આ ગાડીમાં ખાસ કરીને શું શું અંદર મૂકવામાં આવે છે?
ગાડી ત્રણસો સાઠ ડિગ્રી કેમેરા ગાડીની ફરતે છે, તેમજ સારી એવી લાઇટ આપેલી છે. બીજું કે હાઇડ્રોલિક, ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપેલા છે, તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક સારી એવી મોટર આપેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી શકાય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવે છે. સંપૂર્ણ ગાડીનું કેબિન સારી હાલતમાં અને વ્યવસ્થિત, ધારો કે કાદવ કીચડવાળા રસ્તામાં પણ સારી રીતે ચાલી શકે તેવી gujarat સરકાર તરફથી અમને મળેલ છે. એ બદલ વડોદરા વન વિભાગ, સામાજિક વનીકરણ વતી હું gujarat સરકારનો હું આભાર વ્યક્ત કરું છું.
આપનો પરિચય?
હું range forest officer Karansinh Rajput, Vadodara.